માર્કેટમાં કોઈ ના કરી શકે એ વસ્તુ કરી બતાવી છે મારુતિ ઓટો ગેસે. જી હા મિત્રો, આ છે MG Hector. Maruti Auto Gas ની અંદર કંપની ફિટિંગ જેવું પ્રોપર ફિટિંગ અને ક્વોલિટીની અંદર તો કોઈ કોમ્પ્રોમાઇઝ નહીં, એ બધી જ વસ્તુઓ મારુતિ ઓટો ગેસની અંદર ધ્યાન રાખવામાં આવે છે. અને અહીંયા તમે જોઈ શકો છો કે MG Hector ની અંદર CNG kit fit કર્યા પછી ભરી ભરીને બૂટ સ્પેસ અહીંયા તમને મળી જાય છે. લગેજ મૂકવાની વાત કરીએ તો ખાસી એવી જગ્યા અહીંયા તમને વાપરવા માટે મળી જાય છે. સિલિન્ડર તમને બતાવી દઉં. આ તમે જોઈ શકો છો કે 12ની ટાંકી મારુતિ ઓટો ગેસની અંદર અહીંયા પ્રોપર ફિટિંગ કરવામાં આવી છે અને ફિટિંગ પછીનું જે આખું ઇન્સ્ટોલેશન છે, આખું વર્ક જે છે, એ તમે જોઈ શકો છો કે ભાઈ, કોઈને ખબર નથી પડવાની કે તમારી ગાડીની અંદર CNG નું ફિટિંગ કરેલું છે અને એ પણ મારુતિ ઓટો ગેસની અંદર પોસિબલ છે. હા, માર્કેટની અંદર અમુક લોકો MG Hector ની અંદર CNG kit fit કરે છે પણ રિઝલ્ટ નથી, ગાડી ઝટકા લે છે, બંધ થઈ જાય છે, ટ્રાફિકની અંદર ગાડી ઉપાડવામાં મજા જ નથી આવતી. તો આ બધા જ પ્રોબ્લેમના સોલ્યુશન તમને મળી જાય છે મારુતિ ઓટો ગેસની અંદર. પ્યોર પેટ્રોલની અંદર જે તમને પરફોર્મન્સ મળે છે એકદમ ઝૂમ ઝૂમ, તો એ તમને ઝૂમ ઝૂમ જો તમારે રિઝલ્ટ જોતું હોય, પેટ્રોલ જેવું પરફોર્મન્સ જોતું હોય, તો એ તમને મળવાનું છે ફક્ત અને ફક્ત મારુતિ ઓટો ગેસની અંદર.